ગુજરાત ચાતક નજરે રાહ જુએ છે. એક એક બૂંદ અમીની જેમ વરસી રહી છે. સૂકી ધરતી પર અત્યારે લહેરાતા પવનોની જગ્યાએ વરસાદના છાંટણા પડી રહ્યા છે અને પરિણામે એક ખેડૂત જે ચાતક નજરે આ વરસાદની રાહ જોતો હતો તે ખુશખુશાલ છે. સુસવાટા મારતા પવનોથી ખેડેલા ખેતરમાં પોકાર કરી રહ્યા છે અને રૂઠેલો મેઘો નવસારીથી હવે આગળ વધવા લાગ્યો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ગામડાઓ અને શહેરોને ગમરોળી રહ્યો છે.
મોસમનો પહેલો વરસાદ આવી રહ્યો છે. એક એક બૂંદ સૂકી ધરતી પર સોસરવી ઉતરી રહી છે. ધગધગતી ધરાનો હવે કણ કણ મહેકી રહ્યો છે. અદ્ભુત એ સુગંધના દરિયા જેવી ભીની માટીની મહેક આવી રહી છે. ખેતર વચ્ચે હાંકોટા મારતો અન્નદાતા આભમાં જોઈને હરખાઈ રહ્યો છે. આજે આવશે, રાત્રે આવશે, કાલે આવશેનો ઇંતજાર ખતમ થઈ રહ્યો છે. અને આખરે તેર દિવસ પછી મેઘાએ ગુજરાતમાં સવારી આગળ ધપાવી છે. સૌથી પહેલા વાત ભરૂચ શહેરની, જ્યાં થોડા સમય માટે મેઘરાજા મન મૂકીને વરસ્યા અને રસ્તા પર જાણે ધસમસતું પૂર આવ્યું હોય એવા દ્રશ્યો ખડા કરી દીધા. બજારની વચ્ચેથી પાણીનો પ્રવાહ એવો વટભેર નીકળતો હતો જાણે બે હજાર ત્રેવીસના એ ચોમાસે સર્જાયેલી ભયાનક તબાહીની આછી ઝલક હોય. વાહનો અડધા ડૂબેલા છે અને ભરૂચની બજારમાં નાની મોટી વસ્તુઓને તાણતો આ પ્રવાહ છે. વરસાદની આ મોસમ અને ભરૂચ શહેરના શક્તિનાથ, કલેક્ટર કચેરી અને મહમ્મદપુરામાં થયેલી એન્ટ્રી અને ભૂલકાઓની મસ્તી જગજીતસિંહની એ પંક્તિઓ યાદ અપાવી જાય છે. વો કાગઝ કી કશ્તી, વો બારિશ કા પાની. બૂંદ બૂંદ ઝીલતા આ ચહેરાના હૈયામાં હલેસા મારતું બાળપણ કૂદી રહ્યું છે, મેઘાના વધામણા કરી રહ્યું છે. બોટાદના ગઢડાના આ દ્રશ્યો, અહીંયા પણ રસ્તા ભીના કરી મેઘો વરસ્યો. Paliyad road, Gadhada road, Bhavnagar road અને સ્ટેશન રોડ પર વરસાદી માહોલ જામ્યો. બીજી બાજુ ટાવર રોડ અને બોટાદના મુખ્ય માર્ગો ઉપર પાણી ફરી વળ્યા. સુસવાટા મારતો પવન અને ધૂંધવાયેલું આકાશ. ત્યારબાદ ભાવનગરના વલભીપુરમાં વરસેલો વરસાદ, પાવણી, દાત્રેલિયા અને લુણાધાર જેવા ગામડાઓને ભીંજવતો વરસાદ. પણ અહીંયા ખેતીલાયક વરસાદ હજી થયો નથી. અન્નદાતા હજી પણ રાહ જોઈ રહ્યો છે. ભાવનગર પછી રાજકોટના જસદણમાં પણ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. ધોધમાર વરસાદ વરસ્યો. જસદણ શહેરની શેરીઓમાં વરસાદી પાણી વહેતા આજે જોવા મળ્યા. આટકોટ, વીરનગર, જીવાપર, કાળાસર, જંગવડ અને ગુંદાળા જેવા વિસ્તારોમાં વરસાદ વરસ્યો. પાણી ભરાયા, એવા ભરાયા કે જેના પર સવાર હતા એ ટુ વ્હીલરને હાથે ખેંચીને જવા મજબૂર થવું પડ્યું. સુસવાટા મારતો પવન અને ધોધમાર વરસાદ આજે જસદણમાં જમાવટ કરી ગયો. પણ વીજળી ડૂલ થઈ જતા લોકો હેરાન પરેશાન થયા અને વાવણી લાયક વરસાદ ખેડૂતોને ખુશ કરતો ગયો.
અમરેલી જિલ્લામાં આજે સાર્વત્રિક વરસ્યો. સાવરકુંડલામાં બપોર બાદ ધોધમાર વરસ્યો અને રસ્તા પર પાણી પાણી કરી નાખ્યું. નેસડી, બાઢડા, રામગઢ સહિતના ગામડાઓમાં ધોધમાર વરસ્યો.
સાવરકુંડલા શહેરમાં છેલ્લા એક કલાકથી અનરાધાર વરસાદ પડી રહ્યો છે. સાંબેલાધારે વરસાદ પડી રહ્યો છે. સાવરકુંડલા શહેરની તમામ ગલીઓની અંદર જાણે નદીઓ વહેતી થઈ છે. મોટા વીજ કડાકા સંભળાઈ રહ્યા છે અને આ સિઝનનો અનરાધાર પહેલો વરસાદ છે. શહેરની અનેક વિસ્તારોની અંદર પાણી ભરાયાના પણ સમાચાર મળી રહ્યા છે.
અમરેલીના ખાંભા ગીરમાં પણ વરસાદી માહોલ જામ્યો. ખાંભા ગીરના ડેડાણ, ત્રાકુડા, રાણીંગપરા જેવા ગામડાઓમાં વાવણી લાયક વરસાદ વરસ્યો. ગામે ગામ આજે ખાંભામાં મેઘરાજા મહેરબાન થયા છે. ક્યાંક ઝરમર છે તો ક્યાંક ધોધમાર છે. અમરેલીના વડિયામાં પણ મેઘરાજાએ પધરામણી કરી અને ભારે પવન ફૂંકાયો. બાદમાં ઘનઘોર વાદળો વરસી પડ્યા. વડિયાની આસપાસના વિસ્તારોમાં ખેડૂતોને ખુશ કરતો વરસાદ આવ્યો. રાજુલા, જાફરાબાદ, ખાંડાના અનેક વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસ્યો. અમરેલીની સાથે ગીર સોમનાથમાં પણ વરસાદી માહોલ જામ્યો. વેરાવળના ગ્રામ્ય વિસ્તારોમાં ખંડેરી, લુભા, રામપરા જેવા ગામડાઓમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. ભેટાળી અને સૂત્રાપાડામાં આજે વરસાદ પડ્યો છે. ગીરગઢડાના જંગલ વિસ્તારોમાં પણ આજે તો મેહુલો જામ્યો છે. જામવાળા, ગાંઠવાળા અને કોડીનારના ગામડાઓમાં વરસાદે મોજ કરાવી. તાલાળાના ગ્રામ્ય વિસ્તારોમાં, એમાં પણ ખાસ કરીને ગુંદાળા, પીખોર જેવા ગામડાઓમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. અહીંયા વરસાદ કરતા પવનનું જોર વધારે રહ્યું. હળવદ શહેર અને તેની આસપાસના ગામડાઓમાં પણ જોઈએ એવો વરસ્યો. પોરબંદરમાં આજે મેઘરાજાની ભારે પવન સાથે એન્ટ્રી થઈ. પોરબંદરના બરડા પંથકમાં ધોધમાર વરસાદથી અન્નદાતા ખુશખુશાલ થઈ ગયા. વીજળીના કડાકા ભડાકા સાથે કુણવદર, ખાંભોદર જેવા ગામડાઓમાં વાવણી લાયક વરસાદ થયો. ધોરાજીમાં ભારે પવન સાથે વરસાદ આવ્યો. બપોર બાદથી ગોરમ ભાયેલું આકાશ અને ત્યારબાદ સુસવાટા મારતો પવન ઝરમર ઝરમર સ્વરૂપે વરસ્યો. જામજોધપુર અને જુનાગઢ શહેરમાં માત્ર રસ્તા ભીના થાય એવો વરસાદ થયો. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો છે જે આજે ભીંજાયા છે, પણ હજી ઉત્તર અને મધ્ય ગુજરાત મીટ માંડીને બેઠા છે. સૌરાષ્ટ્રમાં આજથી શરૂઆત થઈ છે, પણ હવામાન વિભાગ કહી રહ્યું છે કે ધીમી પણ શરૂઆત સારી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ આજથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી રહ્યા છે. અંબાલાલ કહે છે, સોમવારથી વરસાદનું પ્રમાણ વધશે.
આગામી દિવસમાં હવે ખેડૂતોની ચિંતા હળવી થશે. આગામી ત્રણ દિવસમાં જ આહવા ડાંગના વરસાદના દક્ષિણ ગુજરાતના ભાગોમાં છથી આઠ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે અને સુરત વગેરે ભાગોમાં પણ ત્રણથી ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી કેટલાક ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
અંબાલાલ કહી રહ્યા છે, આવશે ધોધમાર, પણ ઉત્તર ગુજરાતમાં મેઘરાજાને રીઝવવા માટે યજ્ઞ થઈ રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં મેઘરાજા હજી પહોંચ્યા નથી. અન્નદાતા અહીંયા આતુરતાથી રાહ જોઈ રહ્યો છે અને અરવલ્લીના માલપુરમાં ભૂદેવો મહાદેવની પૂજા કરી રક્ષેશ્વર મહાદેવના મંદિરે જઈ મેઘરાજાને મનાવવા માટે પર્જન્ય વૃષ્ટિના મંત્રોચ્ચાર કરી રહ્યા છે.
આજ રોજ આ માલપુર ગામના વૈદિક ભૂદેવો દ્વારા ઇન્દ્ર રાજાને પ્રસન્ન કરવા માટે વરસાદ માટે ભગવાન શિવજીને રીઝવવામાં આવે છે.
વરસાદ ખેંચાઈ રહ્યો છે, ખેડૂતોમાં ચિંતા છે અને સારા વરસાદ માટે મહાદેવનો જળાભિષેક કરાયો. Bureau report, Sandesh news.